ગુજરાત એસટી બસમાં ફરજ બજાવતા મહિલા કંડક્ટર પર હુમલો, ત્રણ શખ્સ સામે સંતરામપુર પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ. સંતરામપુર તાલુકામાં દિનદહાડે એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એસટી બસમાં ફરજ બજાવતી મહિલા કંડક્ટર પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો છે. જેમાં સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત અનુસાર, બાલાસિનોર નિવાસી છાયાબેન મહેશભાઈ વાળંદ એસટી નિગમમાં કંડક્ટર તરીકે ફરજ બજાવે છે. 28મી મે 2025ના રોજ તેઓ ઝાલોદ ખાતે બપોરે 3:15 વાગે પહોંચ્યા હતા, જ્યાં ચા નાસ્તા માટે થોડા સમય માટે બસ બાજુમાં મૂકી બસમાં બેસવા ઈચ્છુક મહિલાને પ્લેટફોર્મ પર બસ મૂકે પછી બેસવા માટેનું જણાવ્યું હતું. મહિલા મુસાફર આશાબેન ઈશ્વર રાઠોડ દ્વારા કંડક્ટર સાથે બોલાચાલી શરૂ કરાઈ, જેને લઈને બસ સ્ટેશન પર હોમગાર્ડની હાજરીમાં મામલો થાળે પાડવામાં આવ્યો હતો. છાયાબેન દ્વારા મુસાફરને હીરાપુર સુધીની ટિકિટ આપી બસ જકડી હતી. જોકે સંતરામપુર નજીક હીરાપુર ગામની ચોકડી પર બસ ઊભી રહી ત્યારે આશાબેન રાઠોડ, તેમના પતિ ઈશ્વરભાઈ રાઠોડ તથા પુત્ર વનરાજ રાઠોડ બસમાં ઘૂસી છાયાબેન પર હુમલો કર્યો. આ અંગે છાયાબેન દ્વારા સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ત્રણેય આરોપીઓ સામે આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટના સરકારી કર્મચારીઓની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને એસટી વિભાગ તથા સ્થાનિક પ્રશાસન તરફથી યોગ્ય રક્ષણાત્મક પગલાં લેવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.